2024 રિવ્યૂ સિરીઝના નવા વિડીયોમાં હું યોમિક આપના માટે લઈને આવ્યો છું FMCG sector. FMCG sector આપણા રોજબરોજના દિવસમાં વપરાતી વસ્તુઓ સાથે સંકળાયેલ સેક્ટર છે. 2024માં FMCG સેક્ટર માત્ર 1.5% રિટર્ન આપ્યું છે, પરંતુ એફએમસીજીની ઘણી કંપની છે જેણે 100%થી વધુ રિટર્ન આપ્યું છે. સૌથી પહેલાં વાત કરીશું તો એલટી ફૂડ્સ. 2024માં 110% રિટર્ન આ કંપનીએ આપ્યું છે. આ કંપની ભારતમાં અને બહારના દેશોમાં બ્રાન્ડેડ અને નોન બ્રાન્ડેડ બાસમતી ચોખાનું મેન્યુફેક્ચરિંગ, માર્કેટિંગ અને વેચાણ કરે છે. એલટી ફૂડનું સેલ્સ 15% અને ઓપરેટિંગ પ્રોફિટ 18%થી ગ્રોથ કરે છે, જે ઇન્ડિકેટ કરે છે કે કંપનીનો ફ્યુચર આઉટલુક ઘણો મજબૂત છે. સેકન્ડ સ્ટોક વાત કરીશું તો એ છે હેરિટેજ ફૂડ્સ. આ કંપની ડેરી પ્રોડક્ટ જેવી કે દૂધ, દહીં અને આઈસ્ક્રીમ બનાવે છે. આ મિડકેપ કંપનીએ 2024માં 90%થી વધુ રિટર્ન આપ્યું છે. કંપનીએ છેલ્લા 3 વર્ષમાં 15%થી વધુ ગ્રોથ કર્યો છે અને ભારતની મોટી ડેરી કંપનીઓમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. ત્રીજો સ્ટોક છે યુનાઇટેડ સ્પિરિટ્સ લિમિટેડ. આ એક ઇન્ડિયન આલ્કોહોલિક બેવરેજીસ કંપની છે, જે વોલ્યુમ પ્રમાણે દુનિયાની બીજા નંબરની સૌથી મોટી કંપની છે. આ કંપનીએ 2024માં 45% રિટર્ન આપ્યું છે અને કંપનીના ફંડામેન્ટલ અને પ્રોડક્ટ પોર્ટફોલિયો ઘણો મજબૂત છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે FMCG સેક્ટર એ ડિફેન્સિવ સેક્ટર છે, કે જ્યારે માર્કેટ પરફોર્મ ના કરે ત્યારે સેક્ટર પરફોર્મ કરતું હોય છે. એટલે હવે જોવાનું રહેશે કે 2025માં FMCG સેક્ટર કેવું પરફોર્મ કરે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. આગળના વિડીયોમાં વાત કરીશું મેટલ કંપની વિશે. ત્યાં સુધી વિડીયોને લાઇક અને શેર કરો. જલ્દી જ મળીએ બીજા વિડીયોમાં. Good bye.